તો જય માતાજી મિત્રો, ફરી નવા વ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે ખેતર જઈ રહ્યા છે. કાલે રાતે વરસાદ આવ્યો છે એટલે હજુ તો અમારે બાજરીનો ઢગલો પણ ખેતરમાં પડ્યો છે, તે પડ્યો છે કે નહીં ત્યાં જવું પડશે જોવા માટે. તમે કન્ટિન્યુ વ્લોગ જોવાનું ચાલુ રાખજો. તો વધારે આવે છે, ખેતરમાં પણ પાણી છે, જોઈ રહ્યા છો તમે. જોઈ રહ્યા છો. અમારે ખેતરમાં જવું પડશે અમારા. તો મિત્રો, ત્યાંથી અમે અહીંયા આવી ગયા છે ભેંસો ચારવા. આજે તો શું જો બાજરી તો જોવા ગયા નથી, કોહણા પડ્યા છે કે નહીં તે થોડી વાર પછી જઈએ છીએ જોવા. આ છે આપણી ભેંસો. રાતે વરસાદ બહુ આવે છે એટલે લીલું થઈ ગયું છે. મિત્રો, આપણે ત્યાં ભેંસો ચારતા હતા, ત્યાંથી તો ભેંસો લઈને ગયા અને હું આવી ગયો છું અમારે બાજરીવાળા ખેતરમાં જોવા માટે. કોહણાનો ઢગલો ઉઘાડો કરવાનો છે તો ત્યાં જઈ રહ્યો છું. તો મિત્રો, અમે આવી ગયા છીએ અને કોહણાનો ઢગલો ખુલ્લો કરી દીધો છે અને વાટવાની બાજરી પણ ચાલુ છે.